એકવાર બગીચામાં વાંસનું છોડ અને ગુલાબનું ફૂલ મળીને વાત કરતા હતા. ગુલાબ ખૂબ જ સુરત લાગતું હતું, દરેક તેને વખાણતો અને ચાહતો હતો. જ્યારે વાંસનું છોડ હજી ધીરે ધીરે ઊંચું ઉગતું હતું અને લોકો એની તરફ ધ્યાન પણ આપતા નહીં. વાંસ દુઃખી થવા લાગ્યું. એ વિચારે કે મારામાં કંઈ ખાસ નથી, કોઈ મને પસંદ નહીં કરે. પરંતુ વર્ષો બાદ જ્યારે બગીચામાં પવન આવ્યા, વરસાદ પડ્યો અને તોફાન આવ્યા, તો લોકો વાંસના છોડની પ્રશંસા કરવા લાગ્યા. ગુલાબે તો પાંદડા ખેરવી દીધા હતા, જ્યારે વાંસ મજબૂતીથી ઊભો રહ્યો. અને પછી ગામના પાણીનો ઉપયોગ પાણી લાવવા માટે નળ તરીકે કરવામાં આવ્યો. ત્યારે બગીચાના માલિકે કહ્યું, "સદીઓ તાત્કાલિક હોય છે, પરંતુ ધીરજ, મજબૂતી અને ઉપયોગિતા એ લાંબા ગાળાના સહન આપે છે."